આવો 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 મારી આ બદરખાના કડોદરોની મારી મેરાજ મગાની ઓ વિહેત મેલડી આવજે બાપા બાપા. આ કરમ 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 હશે એ તો દુનિયો હાલશે, પણ કરમમાં નહીં હોય અને એ તોણી લાવ એ તો કારું આપણી વિહેતનો કોમો. આવજે આવજે મારી સચિન ભુવાની, મારી હોકા કડોદરાની, મારી મેરાજ મગાની, મારી કાવી ઠાના વાઘરીની દેવીઓ આવજો બાપા. પણ એક દાડો એક દાડો તમે નવ નયમો ઇતિહાસ બનાયો હોય, તમે પી પી ન રાવ રચ્યા હોય, તમે બોલી બોલીને બનાવ્યું હોય, એ તો મારી શૈલેષ સચિનની વિહેત તારો કોમો. કોક તો કોક તો હબદઈમ કોડું જાલ, પણ તમે ગરીબીમાં કોડું જાલ્યું હોય એ તો કે મજના બાર આપણી વિહેતનો કોમો. હા, તમે પાછલીની રાતે આવો, લાલ ફૂલ લેજો, પીરો ફૂલ લેજો. તમે પાછલીની રાતે આવો, લાલ ફૂલ લેજો, પીરો ફૂલ લેજો.
એમાં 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 કોક તો વેરા હારી હોય, લીલું હોય તો ઓટો મારો માં. પણ રાજુ ખોભલ્યા જીનાડા આખી જગતે કોડું ના ચાલ્યું હોય અને હુકે ઓટો મારે એ તો કારુભાઈ મારી મેરાજ મગાની દારૂડિયનનો કોમો હોય. માં તમે બાર વઢિયોનો પીન તમે રાવ રચાયા હોય, બોલી બોલીને બનાવ્યું હોય, એ માં એ તો તારી હોકા કડોદરાની વિહતનો કોમો હોય. આવજે આવજે મારી આ બદરખાના કડોદરાના ઓગણે હાવ હોનાનું હોકરું થઈ બેહનારી વિહત આવજે બાપો. તમે જહન લેવા આવો, લાલ ફૂલ લેજો, પીરો ફૂલ. તમે ભાતનારે ગોજને આવો, લાલ ફૂલ લેજો, પીરો ફૂલ લેજો. ઓશોનો અજવાળો એ રે રે ઓ રો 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 એ રે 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 ઓ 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 રો રો. બાપો બાપો.